સમાચારમાં સૌપ્રથમ વાત કચ્છની, તો કચ્છના રાપરમાં ધોધમાર વરસાદ. રાપર તાલુકામાં ગાજવીજ સાથે વરસાદ. લાંબા વિરામ બાદ વાગડ પંથકમાં વરસાદ. ગાજવીજ સાથે દોઢ ઇંચ વરસાદ ખાબક્યો. વહેલી સવારથી જ કાળા ડિબાંગ વાદળો અને લાંબા વિરામ બાદ વાગડ પંથકમાં વરસાદથી ખેડૂતો ખુશખુશાલ છે. મગફળી, કપાસ, તલ, મગ, જુવાર સહિતના પાકને ફાયદો થશે. તો ગાજવીજ સાથે ધોધમાર વરસાદ, આ સાથે જ જે રસ્તાઓ છે ત્યાંથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો, પાણી ભરાવાની સમસ્યા પણ રાપરમાં જોવા મળી. જે નાના ભૂલકાઓ છે તે પાણીમાં રમતા પણ નજરે પડ્યા. વધુ માહિતી સાથે સંવાદદાતા હર્ષદ ફોન લાઈનથી જોડાયા છે. જી હર્ષદ, કચ્છમાં ઘણા લાંબા વિરામ બાદ વરસાદની શરૂઆત થઈ છે, શું વધારે વિગત, ક્યાં ક્યાં વરસાદ?
પૂર્વ કચ્છના રાપર અને વાગડ વિસ્તારમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળ્યો હતો. લાંબા વિરામ વિરામ બાદ વરસાદ વરસતા ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. રાપરના ભીમાસર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ જે છે તે જોવા મળ્યો છે. એક થી દોઢ ઇંચ જેટલો વરસાદ જે છે તે વરસ્યો છે. આ વરસાદને લઈને ખેડૂતો અને માલધારીઓમાં ખુશી જોવા મળી રહી છે. મગફળી, કપાસ, તલ, મગ, જુવાર સહિત પાકને જીવનદાન જે છે તે મળ્યું છે. જી.
જી જી હર્ષદ, સમગ્ર માહિતી બદલ આભાર. તો કચ્છના રાપરમાં વરસાદ, વરસાદને લઈ ખેતી પાકને પણ ફાયદો થશે. આગળ વાત મહેસાણાની, તો મહેસાણાના ઊંઝા તાલુકામાં વરસાદ. ઊંઝા શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ. ભારે વરસાદથી ઊંઝાના કેટલાક વિસ્તાર પાણી પાણી થયા. નીચાણવાળા વિસ્તાર કે જ્યાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ, વાહન ચાલકોને પણ હાલાકી. ઊંઝાના નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી ભરાતા લોકોને પણ હાલાકી. તો સાબરકાંઠા જિલ્લા સહિત ઉપરવાસમાં વરસાદ વરસેલા વરસાદને લઈ ધરોઈ જળાશયમાંથી પાણીની નોંધપાત્ર આવક. ધરોઈ જળાશયમાં રૂલ લેવલ જાળવવા માટે છ ગેટ જે છે તે ખોલવામાં આવ્યા. સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું. હરણાવ નદી કે જે બે કાંઠે વહી રહી છે. આ સાથે જ સપ્તેશ્વર મહાદેવ મંદિર પાસે પણ જે ભક્તોનો જમાવડો છે તે તમામ લોકોને સાવચેત રહેવા કહેવામાં આવી રહ્યું છે. નદીના પટમાં ન જવા પણ લોકોને સૂચના આપવામાં આવી છે. પાણી છોડાતા કાંઠા વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે. સાબરમતી નદી કે જે બે કાંઠે વહેતી થઈ છે. ધરોઈ જળાશયમાંથી ઓગણપચાસ હજાર ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું, જેને લઈ નદી કાંઠાના વિસ્તારને એલર્ટ કરવામાં આવ્યા. તો બીજી તરફ સાબરમતી નદીમાં પાણીની આવક થતાં જ ખેડૂતો ખુશ જોવા મળ્યા છે. આગળ વાત અરવલ્લીની, તો અરવલ્લીના લાંગ જળાશયમાંથી પાણીની આવક. લાંગ જળાશયમાં પાણીની આવક. ઉપરવાસમાં વરસાદથી લાંગ જળાશયમાં પાણીની આવક થઈ છે. લાંગ જળાશયનો એક દરવાજો ખોલી પાણી છોડવામાં આવ્યું. પ્રશાસને કાંઠા વિસ્તારના ગામોને એલર્ટ કર્યા છે. તો ભારે વરસાદ અને ઉપરવાસમાં વરસેલા વરસાદને લઈ સ્થાનિક નદી નાળા ઉફાન પર છે. પાણીની આવક કે જે સતત વધી રહી છે, ત્યારે અરવલ્લીના લાંગ જળાશયમાં પાણીની આવક, એક દરવાજો ખોલી પાણી નદીમાં છોડવામાં આવ્યું. નદી કાંઠાના વિસ્તારના લોકોને એલર્ટ કરવામાં આવ્યા છે.
આગળ વાત જુનાગઢની, તો જુનાગઢ જિલ્લામાં જળબંબાકાર. જુનાગઢ જિલ્લામાં ધોધમાર વરસાદ. આ અલગ અલગ દ્રશ્યો, જટાશંકરે, નેત્રાવતી નદી, હંસપુરા ડેમના પણ દ્રશ્યો સામે આવ્યા છે. બામણાસા ગામના પણ દ્રશ્યો. બામણાસા ગામમાં જમીન ત્યાં જળના આ આકાશી દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે. તમામ લોકો ઘરમાં પુરાઈ રહેવા મજબૂર છે. આ સાથે જ ખેતરો પણ વરસાદી પાણીથી તરબોળ થયા છે. હસનાપુર ડેમ કે જે છલોછલ થયો છે. નેત્રાવતી નદીમાં પણ ઘોડાપૂરની સ્થિતિ છે. જટાશંકરના પણ દ્રશ્યો કે જ્યાં રસ્તા પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો. અનેક કોઝવે, લો લેવલ બ્રિજ કે જે વરસાદી પાણીમાં ગરકાવ થયા છે. આ સાથે જ જુનાગઢ કે જ્યાં ધોધમાર વરસાદ, નીચાણવાળા વિસ્તારમાં વરસાદી પાણી જુનાગઢમાં પણ ભરાયા. જુનાગઢના ગિરનાર પર્વત પર ભારે વરસાદથી દામોદર કુંડની સ્થિતિ જોવા જેવી થઈ છે. પૂરની સ્થિતિ જોવા મળી. પાણીનો પ્રવાહ વધતા પ્રશાસને સાવચેતીના ભાગરૂપે પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે. દામોદર કુંડ, જટાશંકર મહાદેવ મંદિર, વિલિંગડન ડેમમાં પ્રવેશ પર પ્રતિબંધ છે. જે તે વિસ્તારમાં ન જવા પણ લોકોને અપીલ કરવામાં આવી રહી છે. પ્રવાસીઓ અને ભાવિકોની સુરક્ષાને ધ્યાને રાખી જિલ્લા કલેક્ટરે આ નિર્ણય કર્યો. જો કે અમાસ હોવાથી મોટી સંખ્યામાં લોકો પિતૃતર્પણ માટે દામોદર કુંડ પહોંચ્યા છે, જેમને રોકી દેવામાં આવ્યા. દામોદર કુંડમાં પાણીનો તેજ પ્રવાહ હોવાથી ડીવાયએસપીએ લોકોને કુંડમાં સ્નાન ન કરવા જવા પણ અપીલ કરી છે. આ સાથે જ પોલીસનો ચાંપતો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. જો કે વરસાદનું જોર કરતા ઘટ્યું છે, તેમ છતાં જે પૂરના પાણી છે તે ઓસરવાની શરૂઆત થઈ. દામોદર કુંડમાં પાણીનો પ્રવાહ ધીમો થતા પિતૃતર્પણ કરવા આવેલા શ્રદ્ધાળુઓને પ્રવેશ આપવામાં આવ્યો. આગળ વાત વલસાડની આગળ વાત વલસાડની કે જ્યાં એક બ્રિજ બંધ કરવાની ફરજ પડી છે. ઉપરવાસમાં વરસાદથી વલસાડની ઔરંગા નદી બે કાંઠે વહી. કૈલાશ રોડથી પસાર થતી ઔરંગા નદીનું રૌદ્ર સ્વરૂપ. પાણીની આવક વધતા કૈલાશ રોડનો ઔરંગા પુલ કે જે બંધ કરવામાં આવ્યો. નાગરિકોને કોઝવેથી દૂર રહેવા પ્રશાસને અપીલ કરી છે. તો કૈલાશ રોડ પાસે ઔરંગા નદી કે જેનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું છે. ઔરંગા પુલ જે છે તે વાહન વ્યવહાર માટે બંધ કરવામાં આવ્યો. લોકોની સુરક્ષાને ધ્યાને રાખી આ જે કોઝવે છે તે બંધ કરવામાં આવ્યો છે. આ સાથે જ લોકોને કોઝવેથી દૂર રહેવા પણ અપીલ કરવામાં આવી છે. કોઝવે બંધ થતા વાહન ચાલકો કે જેઓને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. મોટો ચકરાવો કરવા માટે લોકો મજબૂર છે. આ સાથે જ આસપાસના ગામના લોકોને પણ હાલાકી.
સવારથી ધરમપુરમાં ભારે વરસાદને લઈને એની તાન અને માન નદીમાં કહી શકાય કે ભરપૂર પાણી આવ્યું છે અને તાન અને માન નદી મળીને જ્યારે ઔરંગા નદી બને છે તો તેની અંદર પણ જે પ્રમાણે આ પાણી આવ્યું છે, આપ જોઈ શકો છો જે સ્પીડથી પાણી દરિયા તરફ જઈ રહ્યું છે.
અમાસની ભરતી બપોરના સમયે હતી, જે હવે ઓછી થઈ છે, એટલે દરિયાની અંદર અત્યારે પાણી જઈ રહ્યું છે અને એ જ સારા સમાચાર છે વલસાડના શહેરીજનો માટે કે સતત આ પાણી જે ઉપરવાસમાંથી આવી રહ્યું છે એ દરિયામાં જઈ રહ્યું છે. પરંતુ ઉપરવાસમાં આ ભારે વરસાદને લઈને જિલ્લામાં ચોર્યાસી જેટલા રસ્તાઓ બંધ કરી દેવામાં આવ્યા છે. એમાં વલસાડ શહેરનો કૈલાસ રોડનો આ બ્રિજ પણ હાલ બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ તૈનાત કરી દેવામાં આવી છે, કારણ કે પાણીનું લેવલ અચાનક ગમે ત્યારે વધી શકે અને કોઈ દુર્ઘટના ન સર્જાય તે કારણોસર આ નિર્ણય લેવામાં આવ્યો છે. તંત્ર એલર્ટ મોડમાં છે. આ નદી કિનારેના જેટલા પણ ગામો છે તેઓના સરપંચને પણ હાલ એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ત્યારે ધરમપુર અને કપરાડામાં જે નીચાણવાળા વિસ્તારો પર જે પુલો આવેલા છે તેના પરથી પણ જ્યારે પાણી વહી રહ્યું છે તેવા સમયે ઓવરટોપિંગને કારણે તે રસ્તાઓ પણ હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. વરસાદ ચોક્કસ અટકી ગયો છે, પરંતુ ઉપરવાસમાં જે પડેલું પાણી છે તે નદી સ્વરૂપે શહેર તરફ આવી રહ્યું છે. સારી વાત ફરી એ જ છે કે ભરતી હવે ઓછી થઈ ગઈ છે અને દરિયામાં પાણી જઈ રહ્યું છે, જે સારા સમાચાર છે. Brijesh Shah, A B P Asmita, Valsad.
हाँ, वलसाड़ जिले में आज सुबह छः बजे से चार बजे तक सर्रास बारिश फोर्टी सेवन एम एम हुई है और आ, ये वलसाड़ जिले के जो तालुक तालुका है, छः तालुके, उसमें से सबसे ज़्यादा धर्मपुर तालुका में एक सौ पाँच एम एम बारिश हुई है। और ये भारी बारिश की वजह से जो रास्ता बंद करना करना पड़ा है वो है राय पंचायत का बयासी और अन्य रास्ता है वो दो रास्ते बंद कर दिए गए हैं। आज जो भारी बारिश हुई है इसकी वजह से जो रास्ता बंद करना पड़ा है वो रास्ता आज जो उसमें उसकी टाइम लिमिट होती है, जो भी रास्ता ओवरटॉपिंग हुआ है, कॉजवे हुआ है, उसमें जो पानी अगर उसका निकल जाता है तो उसको चालू कर दिया जाएगा।
આગળ વાત અમદાવાદની, તો અમદાવાદના વાસણા બેરેજના ચોવીસ દરવાજા ખોલવામાં આવ્યા. સંત સરોવર ધરોઈ ડેમમાં પાણીની આવક થતા દરવાજા ખોલવામાં આવ્યા. ધરોઈ ડેમમાંથી પંચાવન હજાર ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડાશે. સંત સરોવરમાંથી તેર હજાર એકસો એકાવન ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડાયું. પંચાવન હજાર ક્યુસેક પાણી કે જે સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે. ધરોઈ ડેમમાંથી પંચાવન હજાર ક્યુસેક પાણી છોડાયું. વધુ માહિતી સાથે સંવાદદાતા ભૌમિક પણ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જે ભૌમિક, કેટલું પાણી છોડવામાં આવ્યું છે, શું વધારે વિગત?
પૃથા, આપને જણાવી દઉં કે જે રીતના ઉપરવાસમાં ભારે વરસાદ છે અને ખાસ કરીને અમદાવાદની સાબરમતી નદી, જેમાં સંત સરોવરમાંથી તેર હજાર એકસો એકાવન ક્યુસેક અને ધરોઈ ડેમમાંથી લગભગ પંચાવન હજાર ક્યુસેક પાણી છે તે છોડવામાં આવી રહ્યું છે. એની સાથે વચ્ચે જે વરસાદી માહોલ છે અને વરસાદી પાણી પણ ભળવાને કારણે આપને જણાવી દઉં કે જે રીતના આપ જોઈ રહ્યા છો, વાસણા બેરેજના ચોવીસ દરવાજાઓ અત્યારે ખોલી દેવામાં આવ્યા છે, જેથી કરીને પાણીનું સ્ટોરેજ ન થાય અને પાણીનું લેવલ જળવાઈ શકાય. રાત્રે આઠ વાગ્યાની આસપાસ ધરોઈ ડેમનું સમગ્ર જે પાણી છે તે આ સાબરમતીમાં આવશે અને અહીંથી જ સાબરમતીમાંથી આ જ વાસણા બેરેજમાંથી નીકળી અને બાયપાસ થશે. તેથી નીચાણવાળા ગામડાઓને એલર્ટ કરવામાં આવ્યા છે સતર્કતાના ભાગરૂપે. ખાસ કરીને આપને હું જણાવવાનો પ્રયત્ન કરીશ કે જે રીતના સંત સરોવર અને સાથે વાસણા બેરેજમાં જે પાણી આવી રહ્યું છે તેની સાથે ધરોઈ ડેમમાંથી જે પાણી આવશે એ આઠ વાગે આવશે. આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે જે દરવાજા ખોલવામાં આવ્યા છે ત્યાંથી અત્યારે પાણીને છોડવામાં આવી રહ્યું છે. એટલે કે બપોરના સમયથી સવારે લગભગ અડતાલીસ હજાર ક્યુસેક હતું, પણ રાત સુધીમાં આઠ વાગ્યા સુધીમાં તે પંચાવન હજાર ક્યુસેક પાણી થશે અને આ પાણી આ જ રીતના ડેમના દરવાજામાંથી બાયપાસ થઈને આગળ વધી રહ્યું છે. તેથી કોઈ મુશ્કેલી નથી, કોઈ સમસ્યા નથી, પણ સતર્કતાના ભાગરૂપે નીચાણવાળા જે સાબરમતીના કાંઠાના વિસ્તારો છે ત્યાં અત્યારે મતલબ એલર્ટ આપવામાં આવ્યું છે. માનવામાં આવે છે કે જે રીતના ઉપરથી વરસાદ આવી રહ્યો છે, ઉપરથી પાણી આવી રહ્યું છે, વચ્ચે વરસાદી માહોલ છે, તે વરસાદી પાણી પણ સંત સરોવર અને ધરોઈના પાણી સાથે ભળી જાય છે અને તે બંને પાણી સાબરમતી નદીમાં આવે છે. સાબરમતી નદીમાંથી પાસ થતા તે પાણી વાસણા બેરેજ પહોંચે છે અને વાસણા બેરેજ પાસે તેને સ્ટોરેજ કરવામાં આવે છે. પણ વાસણા બેરેજ પાસે પાણીનું સ્તર વધી ન જાય, જેને કારણે કોઈ મુશ્કેલી ન થાય, તેથી પાણીના લેવલને ઓછું કરવા માટે અને મેન્ટેન કરવા માટેનો પ્રયત્ન છે.
જી ભૌમિક.
માનવામાં આવે છે કે આઠ સાડા આઠ વાગ્યાની આસપાસ ધરોઈ ડેમથી આ પાણી વાસણા બેરેજમાં પહોંચશે. જી.
જી જી ભૌમિક, માહિતી બદલ આભાર. આગળ વાત કરીએ તો અમદાવાદનો ચાણક્ય ચાણક્યપુરી વિસ્તાર કે જ્યાં હજુ પણ જળભરાવ છે. વરસાદના વિરામ બાદ હજુ પણ જળભરાવની સ્થિતિ. ચાણક્યપુરીથી એસજી હાઈવે જવાના માર્ગ પર વરસાદી પાણી ભરાયેલા છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાવાને કારણે સ્થાનિકોને હાલાકી. ઢીંચણસમા પાણીમાંથી વાહન ચાલકો પસાર થવા મજબૂર છે. તો એક ઇંચ જેટલો વરસાદ અમદાવાદમાં ખાબક્યો અને તે જ દરમિયાન ચાણક્યપુરીની આ હાલત થઈ છે. મુખ્ય માર્ગ પર પાણી ભરાતા વાહન ચાલકોને હાલાકી, ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા લોકો મજબૂર છે.
અમદાવાદમાં પડેલા વરસાદ બાદ ઠેર ઠેર જળભરાવની સ્થિતિ જોવા મળી અને આવી જ કંઈક સ્થિતિ અમદાવાદના ચાણક્યપુરી રોડ ઉપર જોવા મળી રહી છે. અત્યારે જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જે હરિવિલા એપાર્ટમેન્ટ, આર્યન બંગલોઝ, શાયોના દર્શન અને જજીસ બંગલો જવાનો જે રસ્તો છે તે રસ્તા પર અત્યારે જળભરાવની સ્થિતિ જોવા મળી રહી છે. વરસાદ બંધ રહે લાંબો સમય થયો છે, ત્યારબાદ પણ હજુ પણ વરસાદી પાણીના નિકાલની કોઈ ઠોસ વ્યવસ્થા ન હોવાના કારણે હાલ પણ જળભરાવની સ્થિતિ યથાવત છે. લગભગ ઢીંચણસમા પાણીમાં લોકો અવરજવર કરવા મજબૂર બનતા હોય તે પ્રકારની સ્થિતિ થોડા સમય પહેલાં અહીંયા હતી. અત્યારે જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે, રસ્તા પર જળભરાવની પરિસ્થિતિ છે. મુખ્ય રસ્તાને બાદ કરતા આસપાસના જે રસ્તાઓ છે, જે અંતરિયાળ રસ્તાઓ છે, ત્યાં જળભરાવની સ્થિતિ હજી પણ યથાવત છે, જેમાં વાહનોના પૈડા ડૂબતા હોય તે પ્રકારના પાણીમાં લોકો ચાલવા માટે, વાહનો ચલાવવા માટે મજબૂર બન્યા છે. જે રીતે કહી શકાય છે અત્યારે જે રીતની સ્થિતિ જોવા મળી રહી છે, ખાસ કરીને વર્ષોથી આ સમસ્યા યથાવત છે, તેમ છતાં પાણીના નિકાલ માટે કોઈ ઠોસ વ્યવસ્થા નહીં હોવાના કારણે લોકો પરેશાન થતા હોય તે પ્રકારની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. ચાણક્યપુરી અને આસપાસનો વિસ્તાર છે ત્યાં જળભરાવની સ્થિતિ વરસાદ પડ્યા બાદ પણ લાંબા સમય સુધી રહેતી હોય તે પ્રકારની સ્થિતિ છે. એક બાજુ રસ્તા ઉપર ખોદકામ થયેલું છે, ત્યાં પણ પાણી ભરાયા છે, જો કે બેરિકેડિંગ કરવામાં આવ્યું છે. સાથે જ જે રસ્તાઓ છે ઠેર ઠેર પાણી ભરાયા હોય તે પ્રકારની સ્થિતિ હાલ અહીંયા જોવા મળી રહી છે. જે લોકો છે અહીંયા તેમને પણ પૂછીશું, ભાઈ કેટલા વર્ષથી આ સમસ્યા છે?
દસ વર્ષથી સમસ્યા આની આ રોજ આની આ બધા કોઈ તાકતું જ નહીં મ્યુનિસિપાલિટીમાંથી.
ક્યાંય રજૂઆતો થઈ છે આ બાબતે?
કેટલી વાર અરજીઓ કરી, રોજ આની દર વર્ષે આની આ સમસ્યા હોય. આપણે તો લાઈન નાખી છે વારી.
જોઈ શકાય છે પાણીમાંથી નીકળતા જોવા મળી રહ્યા છે. જ્યારે અત્યારે પાણીની લાઇનનું કામ ચાલુ છે, ગટરના ઢાંકણા પણ ખુલ્લા છે, છતાં પણ જળભરાવની સ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. વાહનો બંધ પડતા હોય તે પ્રકારના દ્રશ્યો પણ અત્યારે સામે આવી રહ્યા છે. લગભગ ઢીંચણસમા પાણીમાંથી લોકો અહીંયા અવરજવર કરવા માટે મજબૂર બન્યા હોય તે પ્રકારની સ્થિતિ છે. પાણીના નિકાલ માટેની ઠોસ વ્યવસ્થા કરવાના પ્રશાસનના દાવા વરસાદ પડે ત્યારે પોકળ સાબિત થતા હોય તે પ્રકારની સ્થિતિ સામે આવતી હોય છે. હાલ જે રીતે જોઈ શકાય છે ગટરના તમામ ઢાંકણા ખુલ્લા છે, તેમ છતાં પણ જે જળભરાવ છે તે યથાવત છે. પ્રશાસન દાવો કરે છે કે વરસાદ પડ્યાના એક કલાકની અંદર જે જગ્યાએ પાણી ભરાયા હોય ત્યાં ઉતરી જાય, પરંતુ વાસ્તવિક જમીનની સ્થિતિ કંઈ અલગ હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જયરામ રબારી સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.